નમસ્કાર. સુઇગામ તાલુકાના નવાપુરા નજીક પુલ પાસે મોટી જથ્થાની અંદર એક્સપાયરી ડેટની દવાઓનો જથ્થો સરકારી કર્મચારીઓ દ્વારા નાખવામાં આવેલો છે. સરકારી દવાખાનાનો આ જથ્થો છે, જે સરકારી દવાખાનામાં વપરાશમાં આવે છે એ તમામ પ્રકારની ટેબ્લેટ્સનો વિશાળ જથ્થો જે બિન વપરાશ, ખરેખર એનો વ્યવસ્થિત નિકાલ કરવો જોઈએ, એને બદલે આ જાહેર જગ્યાની અંદર કર્મચારીઓએ નાખી દીધો છે. ફેંકી દેવામાં આવેલો આ જથ્થો, નજીકમાં જ શાળા આવેલી છે, કદાચ બાળકો છૂટી અને અહીં આવે અને આ ટેબ્લેટ્સનો ઉપયોગ કરે તો એમના જીવન સામે મોટો ખતરો મંડરાઈ શકે છે. જવાબદાર આરોગ્ય કર્મચારીઓની બેદરકારી છે, કેમ કે કામચોર કર્મચારીઓએ જે જરૂરિયાત હોય, જે લોકોને ખરેખર આ સરકારી દવા એમને જે પ્રમાણે જરૂરિયાત હોય એ પહોંચાડવી પડે, એ પહોંચાડી નથી અને કામ કર્યા સિવાય કાગળ પર કામગીરી બતાવી અને જે કાયદેસર દવાનો જથ્થો છે એ જથ્થાનો નિકાલ યોગ્ય જગ્યાએ કરવાને બદલે જાહેર જગ્યાએ ફેંકી દેવામાં આવ્યો છે. મોટી માત્રાની અંદર અહીં આ દવાનો જથ્થો પડેલો છે. કામચોર કર્મચારીઓને અને જે જવાબદાર કર્મચારીઓ છે, જેમણે આ દવાનો જથ્થો આ રીતે જાહેર જગ્યાએ ફેંકી દીધો છે, એમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે અને આની તટસ્થ તપાસ થાય અને આવા કામચોર કર્મચારીઓ અને જાહેર જગ્યા પર આવી સંવેદનશીલ દવાઓ કે જે બિન વપરાશ, ખરેખર એનો યોગ્ય નિકાલ થવો જોઈએ. એક્સપાયરી ડેટની દવાઓ છે. અહીં દેખવા મળી રહ્યું છે કેલ્શિયમ કાર્બોનેટની ટેબ્લેટ છે મોટી માત્રામાં, એની પછી આયરનની, ફોલિક એસિડની ટેબ્લેટ્સ પણ વિશાળ માત્રામાં છે. ઉપરાંત જે એગ્રોટેક વીટીએમ કહેવામાં આવે છે, બાર બે હજાર ત્રેવીસની અંદર એનું કોઈ પણ પ્રકારનો ઉપયોગ કર્યા સિવાય આ લોકોએ વિશાળ માત્રાની અંદર જે જથ્થો છે એ ફેંકી દીધો છે. ઉપરાંત ઓઆરએસના પેકેટ પણ દેખવા મળી રહ્યા છે, તેમજ બોટલ અને બીજી પણ દવાઓ છે. ખૂબ જ મોટી માત્રામાં દવાનો જથ્થો આ લોકોએ ફેંકી દીધો છે, ત્યારે જવાબદાર તંત્ર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. બાજુમાં જ હાઈવે રોડ છે અને હાઈવે રોડની ઉપરના ભાગમાં પણ અહીં પણ આ દવાનો જથ્થો દેખવા મળી રહ્યો છે. આ હાઈવે રોડ છે, પુલની નીચે જ છે.
જવાબદાર તંત્ર વિરુદ્ધ, આરોગ્ય કર્મચારીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. તપાસનો વિષય છે. તાલુકાના આરોગ્ય અધિકારી દ્વારા અને ઉચ્ચ સ્તરેથી આ તપાસ કરવામાં આવે કે ખરેખર આ દવાનો જથ્થો કોના દ્વારા ફેંકવામાં આવ્યો છે, કઈ આરોગ્ય કેન્દ્ર દ્વારા અને કર્મચારીઓ દ્વારા ફેંકવામાં આવ્યો છે, તેની તટસ્થ તપાસ થાય એવી માંગ ઉઠવા પામી છે.